સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ સતત વિવાદોમાં ઘેરાયેલી રહે છે, ત્યારે આ વખતે ડિંડોલી વિસ્તારમાં સિટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર ડ્રાઈવર અને પેસેન્જરને ઈજાઓ પહોંચી હતી, જેથી સારવાર અર્થે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ બસને પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડિંડોલીમાં સિટી બસ ચાલકે અકસ્માત સર્જ્યો હતો. ઓટો રિક્ષા ચાલક અને પેસેન્જરને અડફેટમાં ઈજાઓ પહોંચી હતી. પેસેન્જરને ઈજાઓ વધુ પહોંચી હોવાથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર અકસ્માત રૂટ નંબર 104 પર દોડતી બસે સર્જ્યો હતો. અકસ્માત સમયે 15થી 20 જેટલા પેસેન્જરો બસમાં સવાર હતા. અકસ્માત બાદ બસ ચાલકે કહ્યું કે બસ સંપૂર્ણ રીતે હંકારાય એવી સ્થિતિમાં છે. રિક્ષા ચાલકની ભૂલના કારણે અકસ્માત સર્જાયો છે. જ્યારે પોલીસે બસ હકારી તો કહ્યું કે બસમાં બ્રેક જ નથી લાગતી. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી બસ ચાલક અને બસનો કબજો લીધો છે. ત્યારે બસની સ્થિતિને લઈને પણ અકસ્માત બાદ સવાલો ઊભા થયા છે.
ब्रेक तो है, वो बात नहीं। अभी सिग्नल छूटता है तो एक के पीछे एक गाड़ी रहती है। वो भाई अचानक रुक गया पैसेंजर उठाने को, उतने जगह में गाड़ी कैसे रुकती नहीं।
ब्रेक पूरा लगता है इसमें?
ब्रेक लगता है।
ब्रेक फेल है ऐसा सुना है, कम लगता है।
ब्रेक ब्रेक फेल नहीं, अभी तो उधर डेपो से लाया, इधर बिठाया मैंने पैसेंजर।
किसको ठोका था, रिक्शे वाले को?
हाँ, रिक्शे वाले को। मधुरम से आया वो भाई। सेंटर में सब पैसेंजर भी देख रहे, कंडक्टर भी देख रहा। वो रास्ते में रोक लिया उसने, तो इतनी जगह में गाड़ी रुकती नहीं। अभी सिग्नल छूटता है तो आप सब लोग गाड़ी भगाने के चक्कर में रहते। वो भाई अचानक रुक गया।
पर तुमको भगाना नहीं चाहिए था ना गाड़ी, इतनी पब्लिक बैठी रहती है तो।
अभी सब पे सिग्नल छूटता है तो सब लोग भगाते ही ना था, निकलते ही।